ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ 11ના પ્રકરણ નંબર 7 સમાજશાસ્ત્રમાં સંશોધન પદ્ધતિઓની અંદર આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છે સમાજશાસ્ત્રની અંદર વ્યક્તિ તપાસ પદ્ધતિ. તો છેલ્લે જે વાત કરી કે વ્યક્તિ તપાસ પદ્ધતિ એ ગુણાત્મક અભ્યાસ સાથે જોડાયેલી છે અને કોઈ વ્યક્તિ કે પરિસ્થિતિ અંગેની જ્યારે ચર્ચા કરવામાં આવે તો ત્યારે તેવા હેતુથી ધ્યાનમાં રાખીને વ્યક્તિ તપાસ પદ્ધતિ તેને કહેવામાં આવે છે. સૌપ્રથમ આપણે વ્યક્તિ તપાસ પદ્ધતિ વિશે ચર્ચા કરીશું, ત્યારબાદ વ્યક્તિ તપાસ પદ્ધતિની વિશેષતાઓ વિશે વાત કરીશું, એની ઉપયોગિતા વિશે વાત કરીશું અને એની મર્યાદા વિશે આપણે ચર્ચા કરવાની છે. તો પહેલી બાબત છે, આપણે શરૂઆત કરીએ વ્યક્તિ તપાસ પદ્ધતિ. સૌપ્રથમ હર્બર્ટ સ્પેન્સર નામના વ્યક્તિ માનવશાસ્ત્રી હતા અને સમાજશાસ્ત્રી પાસે. સૌપ્રથમ હર્બર્ટ સ્પેન્સરે વ્યક્તિ તપાસ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. જુદા જુદા પ્રદેશની અંદર આદિવાસી જાતિના અભ્યાસો કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એણે જે અભ્યાસ હાથ ધર્યા છે એમાં કેટલીક બાબતોના તારણો કાઢ્યા છે, એના અર્થઘટન કર્યું છે, એનું ક્લાસિફિકેશન કર્યું છે અભ્યાસનું, અને એને આધારે કોઈ જુદી જુદી પરિસ્થિતિની અંદર જ્યારે વ્યક્તિ કોઈ એક ગુણાત્મક અથવા સંખ્યાત્મક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ્યારે કોઈ એક ક્ષેત્ર, કોઈ એક ભાગ કે એક પ્રદેશ કે વ્યક્તિ કે પરિસ્થિતિ કે સંસ્થા વિશે જ્યારે અભ્યાસ હાથ ધરવામાં આવે તો ત્યારે તે પરિસ્થિતિને આપણે વ્યક્તિ તપાસ પદ્ધતિ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ યાદ રાખજો, સૌપ્રથમ વ્યક્તિ તપાસ પદ્ધતિનો ઉપયોગ કોણે કર્યો હતો? હર્બર્ટ સ્પેન્સરે. હવે આપણે જોવાનું છે વ્યક્તિ તપાસ પદ્ધતિની અંદર માહિતી આપણે બે રીતે પ્રાપ્ત થાય, એક સંખ્યાત્મક માહિતી અને બીજી છે ગુણાત્મક માહિતી. હવે મિત્રો, સંખ્યાત્મક માહિતી એટલે શું એ તમે ભણી ગયા છો, ગણિત તમે શીખતા આવ્યો છો આજ સુધી, 10મા ધોરણ સુધી તમને ગણિત વિષય આવતો અને અંદર સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી એ ક્વોન્ટિટી અને ક્વોલિટી વિશે તમે જોઈ ગયા. તો સંખ્યાત્મક માહિતી એટલે શું? તો કે 1, 2, 3, 4, 5, 6 dash dash dash, આ માહિતી જ્યારે આંકડાના રૂપમાં જ્યારે આપણને પ્રાપ્ત થાય છે તો ત્યારે તેવી માહિતીને આપણે સંખ્યાત્મક માહિતી કહેવામાં આવે છે. જે માહિતી આંકડા સ્વરૂપે આપણને મળે છે કે જેની ગણતરી કરી શકાય છે તેવી માહિતીને આપણે સંખ્યાત્મક માહિતી કહેવામાં આવે છે. આ એક વાત. બીજું કે આંકડાત્મક માહિતીની અંદર જેમ કે સેન્સસ, વસ્તી ગણતરીના આંકડાઓ છે એ આપણે સંખ્યાત્મક માહિતી દ્વારા પ્રાપ્ત થાય છે, બરોબર? તો એને સંખ્યાત્મક માહિતી થાય. દાખલા તરીકે આવક અંગેના કોઈ વ્યક્તિ તમને પૂછે કે ભાઈ તમારી વાર્ષિક આવક કેટલી, તો એ જે રકમની અંદર જેનો જવાબ આવે છે 30,000, 2 લાખ, 5 લાખ, 10 લાખ, 1 કરોડ વગેરે, તો એ આંકડાકીય માહિતી થઈ. તો તે માહિતીને વ્યક્તિ તપાસ પદ્ધતિની અંદર સંખ્યાત્મક માહિતી તરીકે ઓળખવામાં આવે છે. આ એક મુદ્દો. બીજી બાબત છે ગુણાત્મક માહિતી.
તો ગુણાત્મક માહિતી એટલે શું? કે જ્યારે જે માહિતીને આપણે સંખ્યાની દ્રષ્ટિએ આંકી શકતા નથી, 1 2 3 4 5 ડેશ ડેશ એ રીતે આંકી શકતા નથી, પરંતુ સંબંધોની ઘનિષ્ઠતા જાણવા માટે જેની ગુણાત્મક માહિતી તરીકે ઓળખવામાં આવે. દાખલા કે સંબંધો જે છે, સામાજિક સંબંધો, તો સંબંધોને માપી શકાય ખરા? નહીં. લાગણીને માપી શકાય ખરા? કે 1%, 2%, 3% લાગણી શિક્ષકો વિદ્યાર્થી પ્રત્યે ધરાવે છે કે વિદ્યાર્થી શિક્ષકો પ્રત્યે ધરાવે, માપી શકાય નહીં. તો એના માટે શું હોય? તો એ માહિતી જે આપણને પ્રાપ્ત થાય છે, સંબંધોની ઘનિષ્ઠતા જે છે એ મિત્રો ગુણાત્મક માહિતી છે, કે જે માહિતીનો આપણે માત્ર એનું ગુણાંકન કરી શકાય, એને આંકી શકતા નથી તેવી માહિતી છે. લાગણી છે, પ્રેમ છે, હૂંફ છે, સામાજિક સંબંધો છે, વ્યવહારો છે વ્યક્તિના, આ બધી માહિતીને આપણે ગુણાત્મક માહિતી તરીકે ઓળખવામાં આવે છે. તો એકમ તપાસ પદ્ધતિની અંદર આ બે વસ્તુ ખાસ અગત્યની છે. હવે આવે છે વ્યક્તિ તપાસ પદ્ધતિની વિશેષતાઓ શું છે? કે વ્યક્તિ તપાસ પદ્ધતિની અંદરથી કોઈ પણ એક ક્ષેત્ર કે પ્રદેશની અંદર કોઈ એક જૂથ, એક સંસ્થા કે કોઈ વ્યક્તિનો જ્યારે આપણે અભ્યાસ હાથ ધરવો હોય તો ત્યારે એકમ પદ્ધતિ ખૂબ જ અસરકારક સાબિત થાય છે. અને એટલું કીધું છે, એને બે રીતે આપણને ખાસ ઉપયોગી થાય છે. એક વ્યક્તિ કે સમૂહના અધ્યયન માટે એકમ તપાસ પદ્ધતિની ખાસ વિશેષતા છે. કોઈ વ્યક્તિનો અભ્યાસ કરવો હોય અથવા કોઈ સમૂહનો અભ્યાસ, જેમ હર્બર્ટ સ્પેન્સરે આદિવાસી સમૂહનો અભ્યાસ કર્યો અને એને આધારે એના તારણો કાઢ્યા, કે જુદી જુદી ઓસ્ટ્રેલિયાની અંદર રખડતી ભટકતી કોઈ ટોળકીનો અભ્યાસ કરવો હોય અને એને આધારે એના તારણો કાઢવા હોય તો પણ એ એકમ પદ્ધતિથી આપણે એનો અભ્યાસ કરી શકાય. એટલે વ્યક્તિ તપાસ માટે આ પદ્ધતિ ખૂબ જ અગત્યની છે. બીજી બાબત કીધી કે સમૂહનું કોઈ અધ્યયન કરવું હોય, ઘણી બધી આફ્રિકન જાતિઓ આદિવાસી વિસ્તારોની અંદર એના માનવ જીવન અંગેનો અભ્યાસ કરવો હોય તો પણ એકમ પદ્ધતિની એક ખાસ વિશેષતા છે. એટલે એકમ પદ્ધતિની વિશેષતાઓની અંદર ખાસ એક કે વ્યક્તિનો અભ્યાસ કરવો હોય, સમૂહનો અભ્યાસ કરવો હોય, કોઈ એક જૂથનો અભ્યાસ કરવો હોય, કોઈ એક સંસ્થાનો અભ્યાસ કરવો હોય તો ત્યારે તેવા સમયે એકમ તપાસ પદ્ધતિ આપણને ખૂબ સાબિત થાય છે અને એ સંશોધનના તારણો કાઢવામાં, અહેવાલ કરવામાં કે સંશોધકને ખૂબ જ રીતે મદદરૂપ સાબિત થાય છે. બીજી બાબત, વ્યક્તિ તપાસ પદ્ધતિની ઉપયોગિતા શું કરી શકે? કે વ્યક્તિ તપાસ પદ્ધતિની ઉપયોગિતા કે કોઈ પણ નવી માહિતી પ્રાપ્ત થઈ છે અથવા જે કોઈ પણ જૂની માહિતી પ્રાપ્ત થયેલી છે એની ઉપર આપણે નવા તારણો કાઢવા માટે પણ એકમ તપાસ પદ્ધતિ અભ્યાસ કરી શકાય છે. અગાઉ કોઈ પણ જે સંશોધકોએ સંશોધન હાથ ધર્યા હોય એની ઉપર ફરીથી રીસર્વે કરીને રીસંશોધન કરવા માટે પણ એકમ તપાસ પદ્ધતિની ઉપયોગિતા એ સાબિત થઈ શકે છે. એટલે તમને પ્રશ્ન આવે કે એકમ તપાસ પદ્ધતિ શા માટે ઉપયોગી? કે નવા સંશોધનો મેળવવા, અગાઉ થયેલા સંશોધનોને જાણવા માટે, એટલા માટે એકમ તપાસ પદ્ધતિની એ ખૂબ જ અગત્યની મહત્વ રહેલું છે, એટલે કે એની એ ઉપયોગિતા રહેલી છે. બીજી બાબત એ છે અને છેલ્લી કે વ્યક્તિ તપાસ પદ્ધતિ અથવા એકમ તપાસ પદ્ધતિ એની કેટલીક મર્યાદાઓ છે.
કેટલીક મર્યાદા કે એકમ તપાસ પદ્ધતિથી માત્ર ફાયદો એ થાય છે કે આપણે અહીંયા કોઈ વ્યક્તિ, જૂથ અથવા સમૂહ વગેરેનો જ અભ્યાસ હાથ ધરી શકાય છે. સમગ્રનો જ્યારે અભ્યાસ કરવો હોય તો આ એકમ તપાસ પદ્ધતિ એટલે કે વ્યક્તિ તપાસ પદ્ધતિ એની અંદર કારણગત નવડતી નથી. એટલે કોઈ પણ એક ક્ષેત્ર, કોઈ એક પ્રદેશ, કોઈ એક જૂથ, કોઈ એક જ્ઞાતિ, કોઈ એક ધર્મ કે કોઈ એક સમૂહ કે વ્યક્તિનો અભ્યાસ કરવા માટે જ એકમ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. જેથી આ એક એની મોટી મર્યાદા રહી છે કે બધા જ તત્વોનો જ્યારે અભ્યાસ કરવો હોય, બધા ક્ષેત્રોનો જ્યારે અભ્યાસ કરવો હોય ત્યારે એકમ તપાસ પદ્ધતિ એટલે કે વ્યક્તિ તપાસ પદ્ધતિ એ કારણગત નીવડતી નથી. આ એની મિત્રો મર્યાદા રહેલી છે. તો આટલી વાત આ ચેપ્ટરની અંદર આપણે સાતમું પ્રકરણ જે અહીંયા ઓલરેડી આપણે પૂરું કરીએ છીએ. આ ચેપ્ટરની અંદરથી મિત્રો તમે એક સમાજશાસ્ત્ર ધોરણ 11ના વિદ્યાર્થી તરીકે તમે એક સંશોધક જ છો એવું સમજી લ્યો. અને આ જે વિડીયો લેક્ચર છે આપણા, એની અંદર એક એક મુદ્દાનું જો તમે ઝીણવટભર્યાથી તમે એનું સાંભળશો, એનું અર્થઘટન કરશો, તો તમારે ભવિષ્યમાં કોઈ પણ સર્વેક્ષણ, તમે ભવિષ્યની અંદર તમે કોઈ મોટા સારા અધિકારી બનો, કોઈ સારા સર્વેયર બનો, કોઈ સારા સંશોધક બનો, તો એના માટે આ પાઠ ખૂબ જ અગત્યનો છે. અને આ એક પાયો છે, આ એક સ્ટેપ છે કે 11મા ધોરણમાંથી તમને ઉત્તમ પ્રકારનું જ્ઞાન આપવાના પ્રયાસો મારા દ્વારા થયા છે. હું અપેક્ષા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે, તમને એ સંશોધન અંગેની ઝીણવટમાં ઝીણવટભરી માહિતી પણ તમને મળી હશે. જો કોઈ મર્યાદા રહી ગયેલી હોય કે જે કોઈ પણ કોઈ ફીડબેક આપવાની હોય તો તમે અવશ્ય એ મારો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ ઉપર તમે મને એ ફીડબેક આપી શકો છો. અને વધારે માહિતી માટે પણ બીજા પ્રકારના વિડીયોઓ એટલે કે આ ચેપ્ટરની અંદર હવે પછીનું જે નેક્સ્ટ ચેપ્ટર છે એની અંદર પણ તમે વિડીયો જોતા રહો, જેથી કરીને તમને નવું જ્ઞાન એ મળતું રહે. આભાર, ધન્યવાદ.